તો રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજ આપણે આવી ગયા છીએ વાડીએ. વાડીએ તો રોજ આવવાનું જ હોય અને આજે પણ છે તુર વીણવાના દાડિયા. અને અત્યારે હું આવી ગયો છું આ કુવે. તમે જોવો, આપણે આ પાછળ કૂવો કે ડુંગળી છે, તો હું કુવે આંટો મારવા આવ્યો છું અને દાડિયા આવે છે તુર વીણવાના. હવે આ તૈયારી છે, આવશે. અને આજ તો હું કાંઈ સન્યાડો લાવ્યો નથી. આ દાડિયા કેટલા આવે છે ને પછી મોડેકથી લેવા જાવ, પછી ખાલી ખાલી રોજ ધક્કો થાય છે, મફત કાંઈ હાલે નહીં, ડીઝલ બળે છે એટલે. તો હવે હમણાં મળીએ સીધા. આજ તુર વીણવાનો પાર્ટ ટુ. રોજ હવે લગભગ સાત આઠ દી, સો સાત દી તુર વીણવાનું હાલ છે, એટલે પાર્ટ વન, પાર્ટ ટુ એવી રીતે. કાલે પાર્ટ વન હતો, આ ટુ. અને આજ બહુ લાંબો લાંબો નહીં દેખાડું વીડિયો, તુર વીણવીની શોર્ટ શોર્ટમાં દેખાડી દઈ. તો હવે મળીએ સીધા દાડિયા આવે ત્યારે, ત્યાં લગી જોતા રહી ગયો વીડિયો. તો આવી ગયા છે દાડિયા, હમણાં હું તમને દેખાડું. હું જાઉં છું સલાખા લઈને, જોવો છો ને આમ જો સામે કણે તમને દેખાતા હશે, ઊભો રહીને દેખાડો તો સામે દાડિયા છે. અને હું સલાખાને એવું લેવા આવી ગયો હતો. અને તુર જુઓ તમે, માલ થઈ ગયો છે દુનિયાનો તુરમાં. તો જોતા રહીજો વીડિયો. હવે મળીશું આગળ, પછી તુર વીણવાનું ચાલુ કર્યું, પછી આગળ મળીશું, ત્યાં લગી જોતા રહીજો. તો ફાઇનલ દોસ્તો, આપણે વીણવા મીંડ્યા હતા તુર અને તુર વીણતા હતા અને પહોંચી ગયા હતા તુર વીણવા. તો પછી આપણે તુર વીણતા વીણતા તો બધું વીડિયો દેખાડતા હતા અને વીડિયો ઉતારતા હતા અને હું જો તુર વીણવા માંડ્યો હતો. અને દાળિયા મુલ્ક રાઘા વીણતા હતા, પણ દાળિયાનો વીડિયો આપણે લેતા નથી, કારણ કે દાળિયા ના પાડે છે એટલે. અને પછી જો આ માલ કયો તુરમાં થઈ ગયો જોઈ લો તમે. અને આવી બધી તુર છે, સારી છે અને ભાવે સારો છે. હું તમને પૈસાનું બિલ દેખાડીશ ને જો તુર જોઈ લો ને, દાળિયા વીણતા હતા અને હું વીણતો હતો. અને બપોર થઈને ત્યાં ત્રણ ત્રણ ડોલ વીણ નાખી હતી. જો દાળિયા અમુકના મોઢા દેખાય છે ને હું બેસી ગયો તો ભાઈ થાક્યો એટલે આંગળીઓ દેખાડતો હતો જો. અને આ ડોલમાં એટલી તુર વીણી હતી, બીજી ડોલ છે, બીજી એટલી ભરી હતી. અને પછી આગળ ત્રીજી ડોલનો વીડિયો મેં ઉતાર્યો છે, હું તમને દેખાડું, જુઓ તમે આગળ. ને તુર બહુ સારી છે. તો બે ત્રણ ડોલ મેં વીણ નાખી ત્યાં ત્રણ આંગળી દેખાડો, બોલતો નથી કારણ કે વોઇસ રેકોર્ડ મેં અંદર નાખ્યું છે. તો એ જોતા રહો આગળ વીડિયો, પછી મળીશું હમણે. દોસ્તો, આપણે વીણી લીધી છે ચાર ગહડી અને અગિયાર દાળિયા છે. હજી ચાર પોટકા છે છે જો, બે અહીંયા, બે અહીંયા. અને હું વીણું છું, બહાર આવ્યો છું, બહાર જવા હતું, આમ જવું છે એટલે. અને દાળિયા વીણે છે. તો હવે મળીએ સીધા બપોરે, ખાવા જવાનો ટાઈમ થાય ને ત્યારે, ત્યાં લગી જોતા રહીજો વીડિયો. હવે સીધા બપોરે મળીશું. અંદર વીણે છે દાળિયા, અવાજ આવતો હોય છે તમને, જો જો અંદર વીણે. તો હવે મળીશું બપોરે. ફાઇનલ દોસ્તો, વાગી ગયો છે એક. અને જો પોટકા ચાર ઈમણી પડ્યા છે અને હજી બીજી એક એક બે પોટકા જેવું થાય છે, એ દાડિયા પાસે હારે ઠેલીમાં છે. તો હવે જવાનું છે ખાવા, ખાવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે મળીશું સીધા ખાવા ખાઈને આવીને ત્યારે, ત્યાં લગી જોતા રહીજો વીડિયો. તો હવે પછી આગળ મળીશું ને પછી જવાનું છે યાર્ડમાં મેકવા. આજ તો ગાડી લઈને જવાનું થાય, સનેડો લઈને જવાનું થાય, એ હમણાં ખબર પડશે. તો જોતા રહ્યો વીડિયો. તો ફાઇનલ દોસ્તો, આપણે ખાઈને વાડી આવી ગયા ને પાછા ઉપડી ગયા છે સનેડો લઈને તુર મેકવા. સો ગાંહડી છે મોટી, તમને હું દેખાડું તો જોતા રહીજો વિડીયો ની. ભાઈ આ પડીકા આવ્યા છે મારી વાડીએ, ભાઈબંધ છે, ભાઈબંધ થઈ ગયા છે ત્રણ ચાર દી આવ્યા. તો આ માએ તુર છે અને હું જાઉં છું તુર મેકવા યાર્ડમાં. તો જોતા રહેજો વિડીયો, આગળ મળીશ યાર્ડમાં જઈને, ત્યાં હું જોતા રહેજો. અને ટાયર આમ તો પોળા જ છે સનેડાના, અંદર લીધા નથી. જો પહોંચી ગયા છે ભાવનગર રોડના સર્કલ ગામમાં અને જાવી છે મેકવા. અને સામે છે કેમેરા, પણ આપણે કાંઈ કેમેરામાં ફેર પડે નહીં, કારણ કે કેમેરામાં આવે જ નહીં એટલે. તો તમે જોતા રહેજો વિડીયો. હવે મળીશું સીધા યાર્ડમાં જઈ. ફાઇનલી દોસ્તો પહોંચી ગયા છીએ યાર્ડમાં. જો આવું કંઈક વાતાવરણ છે યાર્ડનું અને શાકભાજીની હરાજી થાય છે, જોવો તમે. અને આવા નવા ટેમ્પા ને બેમ્પા બધું વચ્ચે પડ્યું હોય, જોવો. ને આ ખાતરના ગોડાઉન છે, જો આ બધા ખાતરના ગોડાઉન એવું છે. તો આગળ મળીએ સીધા કાંઠે જઈને. તો ફાઇનલી આપણે આપણા કાંઠે પહોંચી ગયા છીએ, જય બજરંગ. અને અહીંયા હજી ઉતરે છે ટેમ્પા તુરના, તો પછી આપણે અહીંયા પાછું મારવાનું છે. તો હવે મળી જાય સનેડો બેનેડો પાછો મારીને ત્યારે તુર ઉતરવા માંડી છે. હે હવે મળીએ સીધા જાવી ત્યારે. દોસ્તો તુર ઉતરી ગઈ છે આપણી. હવે ગાય હાંકવાની, સનેડો આગળ લેવાનો છે. તો હવે જોતા રહ્યો આગળ વિડીયો. ગરદી છે બહુ ફૂલ, એટલે હવે જોતા રહીજો. હું જો આ ઉપર પગી ગયો છું, તો હવે મળીશું પછી. નીકળી ગઈ છે ખાલી વજન કરીને. જો તો આગળ જોતા રહીજો વિડીયો. હવે હું જાઉં છું ઘરે, ઘરે જઈને મળી સીધો. ફાઇનલ દોસ્તો ટૂર બૂર મેકીને આવી ગયા છે વાડીએ અને હવે વીણવાની છે ટૂર. તો હવે મળીશું સીધા સાંજે. અને હું પાછા જો મારા વાઘા પહેરી લઉં છું, કારણ કે ટૂર વીણવાની છે ને, તો જોતા રહીજો વિડીયો આવે. પાછા આવી ગયા હતા યાર્ડમાં. જુઓ તમે આ યાર્ડ છે અને આપણે આવી ગયા હતા યાર્ડમાં બિલ લેવા દાળિયા છોડીને. અને આજનું બિલ આવ્યું છે દસ હજાર તુર છ નંગ, બસો ને બેતાલીસ કિલો વજન, બસો ને સાડી બેતાલીસ અને ભાવ આઠસો ને એંસી રૂપિયા. જુઓ તમે દસ હજાર છસો ને બાવન રૂપિયા આજનું બિલ આવ્યું છે. અને હવે પડી ગઈ છે સાંજ, આવી ગઈ છે, તો અંધારું થઈ ગયું છે, દી આથમી ગયો છે. હું યાર્ડમાં બિલ લેવા આવ્યો. તો હવે આ વિડીયોને અહીંયા જ પૂરો કરી દઈએ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું નવા વિડીયોમાં. તો બાય.